Rajkot ખાતે ગેમ ઝોનની કરુણા ઘટના બાદ રાજ્ય સરકારે તમામ નગરપાલિકાને ગ્રામ્ય વિસ્તારોમાં ફાયર સેફટીના તમામ સાધનોની તપાસ કરવા માટે જવાબદાર વિભાગના અધિકારીઓને હુકમ કર્યો છે. એ અન્વયે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં પણ રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી, નગરપાલિકા, પીજીવીસીએલ, પોલીસ સહિતના વિભાગની સંયુક્ત ટીમ દ્વારા રાપર શહેરમાં આવેલ જાહેર સ્થળો જેવા કે હોટેલ, મોલ, સમાજવાડી તથા અન્ય જાહેર સ્થળોએ જ્યાં લોકો મળે છે એવા સ્થળો, હોસ્પિટલો, સરકારી શાળા, ટ્યુશન ક્લાસ, હાઈસ્કૂલ, આરોગ્ય કેન્દ્રમાં તપાસ હાથ ધરી ફાયર સેફટીના તમામ સાધનોનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં ભચાઉ પ્રાંત અધિકારી અને રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના મુખ્ય અધિકારી બાલામુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર અને નગરપાલિકાના વહીવટીદાર પ્રજાપતિ, રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર રાવજી જાડેજા, પીજીવીસીએલના એ બી પ્રજાપતિ, રાપર પીઆઈ જીબી બુબડિયા અને વડપણ હેઠળ ટીમો બનાવવામાં આવી હતી.
એ બાબતે સરકારશ્રીએ અને અમારા કમિશનરશ્રી, પ્રોડેશિક કમિશનર rajkot શ્રીની સૂચના અને કલેક્ટરશ્રી કચ્છની સૂચનાઓ અન્વયે અમે રાપર શહેરમાંથી જે કાંઈ મોટા મોલ છે, પછી સરકારી દવાખાના, પીએચસી, મોટી હોસ્પિટલો અને કોલેજો, સરકારી સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ, જે બધેમાં અમે આવરી લીધેલ છે અને બધેમાં ફાયર સેફ્ટી માટે એની ચેકિંગ ચાલુ છે. અને ફાયર સેફ્ટી માટે ન હોય તો એના માટે અમે નોટિસ આપીએ છીએ. 5-4 દિવસની અંદર ફાયર સેફ્ટી લગાવીને અમને જાણ કરે. એનઓસી ન હોય તો એનઓસી મેળવી દેવા પણ અમે નોટિસ આપીએ છીએ. અને એ કાર્યવાહી પોલીસ, જીબી, મામલતદારના પ્રતિનિધિ અને મામલતદાર સાહેબ પોતે જાતે અને અમારા વહીવટદાર છે એટલે મામલતદાર પોતે જાતે, હું અને આ આરએનબી અને જીબી અને પોલીસ સાથે અમે અત્યારે રોજે રોજ ચેકિંગ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા ચેક કરવામાં આવ્યા અને કેટલાની નોટિસો આપવામાં આવી?
નોટિસો અમે જેના કને ફાયર સેફ્ટી નથી એને નોટિસ આપી છે, 3-4 જણને આપી છે અને એમને 4 દિવસની મુદત આપી છે. ફાયર સેફ્ટી લગાવી દેશે એટલે અમે એને કન્સલ્ટ કરી દઈશું.
ચેકિંગ કેટલા મોલ ને બધેનું કરવામાં આવ્યું છે?
અત્યાર સુધી અમે લગભગ આવરી લીધું છે અને હવે જે બાકી રહેશે એ અત્યારે હોસ્પિટલ, સરકારી કચેરીઓ અને 12 જણને આવરી લીધા છે.